હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ.
કોઈ દેખાતું તો નહીં કે નકા પાછા હમણાં કે છે કે જો ગયડો હેડ્યો કે આ ગયડો કે ગામમાં બધા જુગાર રમાડા, પણ રમાડવો પડે જુગાર તો રમાડવો પડે. પોચ પછી હાથમાં આવી કે મારા હાથમાં આવી. આ તો મંદિરે રમાશે જુગાર, તમે જોવા ને. આ તો કોઈ ભાળતું નહીં કે ને કે મારા ગામમાં તો હો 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 મારા ઉપર તો કેટલી રી રાખી છે. આ ગયડું છે કે બધા જુગાર રમાડે જુગાર રમાડે, પણ રમવા પડે ભાઈ, રમવા પડે. તાણા કોકનું ભેળાઈ ગયા ત્યાં તો પજે બજે નમવા દેવા કે હા હા જેટલું બધું લઈને આવી પેલા બે ડોહા, હા બધું મારા ખોળામ નાખી દેજે પાછી માવડી. કશો વાંધો નહીં, મંદિરે રમાશે જુગાર, કોઈ ભાળતું જ નહીં ને. બે હવા જે મોજ જઈને એટલે બધા આવી ફટાફટ. બે હું છે ભાઈ, આટલા જ બે હું છોકરી બોકરી ખખડાવે. હા હા એ મામાળી કેટલે રહ્યા લે. હા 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 વેળા થઈ ગઈ છે, હેરતા નહીં. પૈસા લાવ્યો છું આખત તો ખાસા બધા બંડલ લાવ્યો છું, મોટું જઈને બંડલ. દાવત બે હજારથી સારું કરવું હશે તમે જોવો ને. મેં લવા નહીં, બે ડોહાઈ સાફ કરી નાખવાય. પોરે જીત્યો તો ધરાઈને તે મારા તમે જો કલ્લો ને કોબ્યો ને બધું થઈ ગયું, જતું એ રહ્યું. હારું મફતનું તો મફત જેવું હોય છે, પણ શું કરે, કશો વાંધો નહીં, બે હવા દે આવશે હાલ જ.
બાથરૂમ નહીં પાહો બાથરૂમ પાહો લોચો હોય છે એટલે કોઈ દેખાતું નહીં. ત્યાં સો વર્ગી રહ્યા ત્રણ ત્રણ જવું પડે અત્યારે તો. પેલા વાયદો આલે તો હું બપોરે આવું પેલો લુલિયન તે હું બપોરે આવા ના ત્રણ થઈ ગયા બપોર ના બપોર બે વાગ્યાનો ટાઈમ આલ્યો. ઓછીને પાહો ફોલાય વગર લઈને તો આવ્યો પાહો. અમને જ પાહો વધારે પડ્યો તો લઈ આ ડોશી કહું તેલનું એક તેલનું પેલું કેવાય ઘેરલિયું આલ્યું અને લઈને આતો રહ્યો બીજા પૈસા. એ તો જી આ જીતીને લઈ આલે ડોશી ના હોય પેલું એ કરી આલું પેલું કેવાય આ પેલો બધા કરી ને હવે કલ્લું હું એ ભૂલી જાઉં કલ્લો કરી આલું. આવું કોઈ બહાર ના કે છોકરો બોકરો મારતો દખો થયો કે આ એ છે કેટલા રાખ્યું છે પા મંદિરે ગયા હતા હવે કેવું મંદિર છે. હું વાંધો નહીં યાર, આ મંદિર થાય પેલા મંદિરે નીકળી જાઉં. આ લુલ્યો જ આવું કરે, પેલા કીધું હોત તો અંગાત અંગાત ના જોત. શું કરે જાદે ખેતર વચ્ચે મને તો.
મોજ છે મોજ છે. એક તો આઠેમાં બા થઈ છે ને ઘર ઘેર ઘરનો ત્રાસ છે. હંતાઈ હંતાઈ રમવા જવું પડે છે, પણ શું કરે, આ બાર મહિનામાં એક તહેવાર આવે ના રમે તો એમ થાય કે હારું રમ્યા નહીં. ભલે બે હજાર પાંચ હજાર હારી જઈએ એનો કઈ અફસોસ નહીં, પણ શોખ કહેવાય, આઠમનો તહેવાર કહેવાય. અરે જુગાર તો આપણે ચાર બે દાડા રમવાનું પછી જતું રહેવાનું, પાછું બાર મહિના મજૂરી જ કરવાની હકે. પણ ના, છોકરાને ખબર પડી જાય ને તો છોકરો ફોટો મેલા. આ ઈમો ને ઈમો તે ટોપીમાં પૈસા હંતાઈને આવ્યો તો ટોપીમાં શું કરે કે રૂપિયો ના આલું કે બાપા તમને જો તો કે હું કરે, પણ એક તો જેટલી ચિંતા તો જવું તો રહું આવતો જ નહીં ચડી.
હંતા હંતા હું ભારી રહ્યો.
અને આ લખાભાઈ તમે ઓય શું કરો છો?
હા, તારે મારે જેવું જ દુઃખ આપું.
હા તારા કરતા ભૂંડું છે, ધોકો લઈને ઓહે પડે ભાળી જાય તો યાર.
અરે અમુક કઈનો હોભળતો હોભળતો આવો કોઈ ખાસી બન બન કરવાનો આરામ તો જોવા તને તમે.
હા હંતે હંતે જવું પડે. પેલા લુલાબન સમાચાર આવ્યા હતા કે એ આપણા મંદિરે ભેગું થવાનું છે, મીટિંગ છે, તે ખબર પડી છે.
ઓવે હા.
મુકું મીટિંગ તો આપણે વાની જ હોય.
અરે હું હું એ તારા ઘેર જઈને આ પેલી ડોશી તારા વાહન ધોતી હતી તો હું બોલ્યા કે પાછો ફરીને આતો હોય, મૂકો અરે પાછા મને પૂછશી.
એ તો સારું કર્યું, પૂછ્યું હોત તો છૂટો હણમેલો જ એરિયો તો.
મને ખબર છે કે અરે પોકે આપડે અડ્ડ.
આટલો તો આપણને શું ખબર હે, પણ પેલું મંદિર નવું બનાવ્યું હોય ને
અલે એ બે મંદિર પાવ હવે પેલા મંદિર થઈને જઈએ તાને કે હવે.
એ તો લુલો વાત હોય. પેલા આપણે જે પેલું મંદિર રહ્યું ને એ નાકામાં જ બે કારણ કે વધારે રોટલો હોય કે તો ફેર દેખાય, વળી કોઈ પોલીસ પોલીસ દેખાય ને તો નાસ્તા ફાવે એટલે.
ઓવે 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 એ કરજો પા. હવે તો પેલી એલસીબી લઈ જાય ભાઈ.
અરે એલસીબી લઈ જાય કે ગમે તે લઈ જાય, પણ આપણે તો તો વધારે મોટું રમવાનું છે.
હવે એલસીબી લઈ જાય લઈ જાય પણ પેલી ઘેર ડીએસપી શું કહેવાય એ ડોશી રખમ ભાઈ એમાં તો
એ તમારે ડીએસપી તો અમારે ત્યાં શું હશે, ત્યાં અમારે ફોજદાર હશે ત્યાં.
એ એલસીબી કરતા છે લો એમાં તો ઘેર પા. આ તો સોના સોના જોવા લાયો એમ તો પેલા ઉપાડી આવ્યો તો વધારે કાલ જ પડ્યો.
એ મારે ઘરમાં થોડા પડ્યા હતા કે એ સોના સોના લઈને આવતો રહ્યો છું, પણ જોઈએ વળી કેવી હરખાઈ
ઓવે
ઓહો હેડો હેડો, કઈનો
આવે છે.
આઈ જાય.
બેઠો છું લ્યા, કઈનો બેઠો છું, કઈનો બેઠો છું હોય.
હો એ માં ધંધામાં સહાય કરજે માં, બીજું કોઈ
માં બધા સારું કરજે પછી મારું કરજે.
બેહો બેહો.
ઓય રાખ્યો કો
આ હોય નહીં યાર, મંદિરે મંદિરે યાર. હું હા પોલીસ પોલીસ આવા નહીં યાર, ખબર ના પડે કોઈને, ખબર ના પડે યાર કે મંદિરે જુગાર રમાય છે યાર.
એ માં
પણ કોઈક દર્શન કરવા આવશે તો
આમાં ખરાબ બપોરે ચિયો દર્શન કરવા આવે સાહેબ? હો કોઈ ના આવે, કશું વાંધો નહીં.
આના
બાજી લાયા છો કે
પોલીસ પોલીસ તો આવે.
બાજી હું તો નહીં લાવ્યો.
તું?
અલ્યા મને ચો કીધું તું
અરે પેલા છોકરા બોલો. હા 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 હા, પૈસા આલવા પછી
વાય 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 વાય
ઓ બા ગયો.
આ બસો આલું છું, હોય રાખજો બા.
હાલ તે હાલો હાલ તો
પેલું ગોઠવણ કરી શકે લેજો, બાજી લે તો છે.
ઓ
આ વધી વાપરજે બા. હો કીધું નહીં વધાર, નહીં વધારો આમાં છો સ જોકે કોઈ નહીં, માપનું જ છે
લા.
ખાસું બધું
ને. એક સબરું છે, એક બે ચકરી રમા એવું છે યાર.
ખાસું લાયો.
કયો હમ પોલીસ તો આવે તો ધોતે અધર ખાઈ નાખવાનું યાર, બીજું શું કરીએ તાર?
અને હું કહું ઓય પોલીસ બોલીસ ના આવે ભાવ.
આ આપણે પહેરાણું છે.
મંદિરમાં અગરબત્તી કરવામાં
અગર હા એવું કરી દેવાનું, અગરબત્તી કે કરવા આવ્યા હતા અમે ખરાબ બપોરે.
આપણે બુદ્ધિ જો હોય
લા ને લા, હાટ બાજી આવી છે હો. આવું ટીપતો બીપતો આપણો તો પાછું ઓછું ફાવતું છે. હા થોડો હાથ મારો, હાથ મારો, તમે હાથ મારો આમ હરખા બે.
હા તાન બાબા અરે મારે હાથ
અને ઉપર હું કામ મારી છે પંતો
હા
અરે આમ ના
બદલ કહું આમ
એવું નહીં આવડતું તાર.
કરાય, આમ કે આમ આમ આમ.
દાવ ચલાન કરો, બબે થાનો કરો,
હાલ પાંચસો નો નહીં રાખો.
પાંચસો રાખો છે.
અરે હાલ બહાર રૂપિયાનો રાખો કે તમે.
મેલો હળો બસો બસો મેલજો પેલા તમે, પછી ફોનના જેવું ના કરતા બા, રોતડા રોતા નાખ ભાઈ, વધ્યા નહીં ઘટ્યા નહીં એવું છે પાછું. લ્યો
આ આ છોકરા ના હોય મોકલ્યો હોય તો ચોકી મોકલો કે પેલા ચોકડી ઉપર ઓય
હા પેલી ચોકડી કે ઈ હો રાખવી પડે, એક જ શેડું છે.
ઓહો,
એ થઈને જ આવે. આ તો બધો શેરેલો જ હોય, નહીં આવે.
તું કામ બે બરોબર તારા દાવે દાવે પૈસા આવી જશે.
અરે
કેટલા?
છેલ્લા એટલે મારા છે ને
અરે હાલ આલુ બાપ, એ તો વાકે વાપરે તો કાપીશું.
હા હેડ ને ભાઈ જજે હેડજે, કશી વાંધો નહીં, એ તો આલે છે.
બીજા બે હજાર થયું.
એવું કેવું
અરે બેના પોચ આજુ કા ચિંતા કરું તું? તાર પેલો લેબડો છે ને, લેબડો પર ચડી અને શાંતિથી બેહી રહેજે અને ફોન કરજે પાછો.
આ ફોન ફોન કરજે,
ફોન કરું.
ફોન કરજે પાછો, કોઈ ખાના હોય તો હું કેવું
મારો નંબર તો છે કે બસ આમ ફોન કરી દેજે હો ને,
સર સર.
તો હે. હાલો લાવ ને ફેર બસો આલ્યા છે, ઊભા રાખજો પા.
વાંધો નહીં.
એ તો કરીશું.
હા ડોહો તમે દામોડી જો પા, વચમાં વખો લાવો મારો હમણાં. હા મેલવા તો પછી કોઈ
અત્યારે હાલવા પડશે, આમ તો જીત્યા પછી રાખ્યું હોય તો.
જીત્યા પછી તો કોઈ ભાઈ આવતું નહીં રહેતું હોય. મેલો તમારે મેલો.
જોવી પડે તો તારી તો
આ મેલ્યા હોય
અરે શું મેલ્યા છે ને, એક જ છે યાર. હા હા ગોધી બાપા લાય હાથમાં હું સોટી જતું લાય તું એ કાયમથી સોટી ગયેલો જ છે જિંદગીનો એક.
ઓલે હાથમાં ચોટી, હાથમાં ચોટી જાય. હું એ કહું પાડો તા.
હા પણ તો હરખા પાડજે બહા કાબર ચિત્ર ભેગો ના આવી માર મોય. આમાં સાર લાલ ચોળા બાજુ એકી માર્ગો એક બાદશાહ ડી.
ચીપા આમ આ ખાલી આ ચીપાઈ ખાલી બાજી જોવો તમે.
હા હરખી જીપ
લડો કાપો હડો
લ્યો
કરી નાખું બોલો.
લખા દે નાખો બાય.
લ્યો લખો ભાઈ, આ લુલો પાને આપણે પોતે
હમ અરે આવડું ફેવરી છે ને, ભરે ભરે વેલે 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 આવડું છો ફેવરી છે યાર. ઓથાન ઓમ ફરાય યાર.
અલે પત્તો, અલે એમ ફરક આમ ફરક.
ઓમ ફરક ઓમ ફરક.
અલે પત્તું આવતું હોય ઓરિજિનલ હું યાર ઓથાન ફેવર ઓમ યાર.
આ લ્યો તાણે એક બે ત્રણ, એક બે ત્રણ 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 ત્રણ.
હા ઈમેલ હા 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 લહણો આપણો તો સીધા અંબાના છે બે હજાર રૂપિયા છે મેળ નહીં આવો.
અરે હાલ માપનું હેડો કે અમાર પાસે નહીં એટલા બધા.
ચારસો રાત છે હાડો જોઈને આઠસો આવે હાડો.
અરે બહાર
આમ હું જોઈ લઉં, મને નહીં આવડતું.
તું તો કાયમ જોઈ જ લો છે કે યાર.
આપણે જ્યાં
જતો રહ્યો ભાઈ હાડો.
લ્યો હડો તને કેટલા આવવાનું?
બસો ચારસો મેલો.
એ તો બંધ છે ને ચારસો નું.
ઓ બંધ છે બંધ છે, કશો વાંધો નહીં હાડો.
લ્યો તને ચારસો હડો તા
બીજા મેં લે. હા થૂંક વાળી ઓગળી કરવી પડે છે. નવી નોટો છે કે ચોટી જશે યાર. લ્યો બસો હાડો
બસો હું તો જોઈ લઉં.
જોઈ લ્યો. તમે કાયમથી જોવાના શોખીન યાર. આમાં તો બેઠું યાર ઉડી જશે લખા. હાકા કે ભાઈ તું હાકા કે નહીં કરવા હરખા છો મોય લઈ જશે યાર નોટે છે.
પત્તો હરખો કરું. આઈ જાય અંગાત
ઓહો જો ના સોઈટો છે યાર તાથી યાર.
જો તને નહીં કરવી હોય
આઠસો રાખજો બા.
આપણે ખોલી દે હડો આઠસો મોના ખોલી દેવું છે
ખોલ દેવું છે તમે પા ખોલનારે શોખીન કઈ યાર.
બતાવજો ભા.
આપડે તો.
અમે જે આવે રોડા પેલું દૂર હોય દે.
આ પંજો છે,
ઓહો હો ગોલું છે.
એ દહો છે, તાણા
હા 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 ગોલા હે એ લઈ જને.
એકો છે.
અમ્મા હા એકો પાછો યાર. હો
હે મા લક્ષ્મી માં, હે માં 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 ખમા ખમા માં.
જોજે એ લમણા કરતી પાછી. અગરબત્તી ખાસી કુટી બાળી છે પાછી.
હળો
દા પાડ, હું જોતો પેલો છોકરો હોય તો રાખે ભાવ.
હા એ ઓટોમાં પૈ દા પૈ પાડી જોઈએ છે પેલા જાય જોઈ ને
ઓ તારે રમત લાગે, હું જોઈને હાલ જ આવું.
અમે હડો બસો રૂપિયા હેડ્યો.
લ્યો ભરો લ્યો. તો પેલું મારે પંતુ લેવું છે યાર.
ચીટિંગ ના કરી તો પાછી.
સીટિંગ હું કરું યાર, હું સીટિંગ કરું આમાં તો યાર. અલ્યા હા સમ સોટી ગયેલો આ મને લાગે ભાઈ ભાઈ હું કહેવા બેંકોમાં યાર દમ નહીં યાર. લ્યો અને બંધ બધું ઉડી જશે યાર.
બસો નું લ્યો, એ આપણે બસો નું તાણે
હા હમ સોચ્યું છે હમણાં જીતી ગયો છે કે મારા. લહણો સિદ્ધાર્થ બે હજાર ઠોક્યા.
બે હજાર તો તો જોવી જ પડશે, ના આવે એટલા બધા તો.
હા હમ જોઈ લેશે એમાં લઈ જાય છે. એ આખર તો જોઈ લો ક્ષેત્ર ના આમ લમણો કરજા સાઈડ. ખાસી છે.
એક કામ કરો ને, આપડે તો ખો સિવાય કોઈ વ્યવહાર જ નહીં કરતા હતા.
હા એવું છે, નાખો ચાર હજાર.
લ્યો તને ચાર હજાર ખો કરો હડો.
હા હા હું છે
સાત તીરી ચોકો ને એકો.
એકો છે?
ઓવે
હા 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 લઈ જાઓ ને. અને આ ડૂસ કરી જશે ને અરે મને લાગે.
અરે આપણા લખાભાઈ બોલા કે મજા નહીં આવતી જોવે એવી.
હા, હત રાખો તો મેકલ્યું છે કે ફોન કરજો. નંબર કે છે ને, નંબર તો છે પણ ફોન તો હું રાખતો નહીં. હા, તઈનો તડકો લાગ્યો છે, માથે તડકો ચડ્યો છે. હવે તો લાગ ઘેર પાણી પાણી પીવા દે. હવે બે થોડી વારમાં થઈ જાય પોલીસ. જવા દેજે મને ઘેર પાણી પાણી પીના બધે.
લખા હેડ લખા હેડ.
હેડો કે યાર હેડો.
હા હેડતો નહીં હેડતો નહીં. તમે જોવો તો આર્યો કુંડો
કુંડા બે હેવો
કુંડ બેઠા ને
બેઠો છે કે
હું જોઈને આય.
મોટો દાવ પાડો હવે તો.
મોટો દાવાના બાજી આલો નહીં યાર. બાજી મારે કોઈ આવતી નહીં યાર.
લ્યો
બંડલ હતું યાર, દંડલ થઈ ગયું યાર.
હવે ચિંતા નહીં, હવે તો ટોપામાંથી પૈસા કાઢી દે. જો તો ગાડી કરીને આવ્યો તો
ટોપે મેં ને પણ તારા તો ડોશી ખરી ગયા યાર, વાઘ જેવી યાર.
આ તમે તો તને ટોપીમ કરવા
તાણ યાર
લે
પડે.
તમો યાર તારા લોચા છે યાર. મિલજો ઓય થઈને જવાની મેલો બસો પેલા મિલ દેજો એટલે ખબર પડે.
ઓમ જાય તો કોમ જાય તો.
હટજો
અલ્યા ફોન હવે મોટો કરો, હજાર નો કરો.
હજાર કરી દો એટલે હડો તાર.
લ્યો તાણે એ હજાર આપણો તો હજાર
એ જો ત્રણ નોટ એના બે ઉભા રહો કે હા ખો તમે લખાઈ છે મરું મરું કરો છો યાર.
અરે મેલું આમ તો લે અમારે હજાર.
આ મેલી અમે લે હડો પકડશી બસ.
એક નોટ મેલી છે ને.
હા હા મેલ મેલ આમ હામું યાર. ચો ગાંઠા છે યાર. આ બઈની બીકમાંથી સોય સોય નોટો ગાંઠા છે એવો
ઓ
અરે ભરાઈ જો બોયમાં ભરાઈ રહી છે.
છે. ભરાઈ રહી છે.
હા
અરે ખાસું બધું લાવે છે ને તું એમ. આ બૈરોન બીકમાં
એક બે લે મેલી.
આપણો જો આપણો જોવી જ છે.
મેલો.
હા
હા અલ્લો
આપડે તો બનમાં બાજી જ નહીં બોલતી યાર.
અધો નહીં હેણો.
અરે આ દોડ્યો ને, પોલીસ આવી છે, દોડ્યો.
હે અલ્યા ના અલ્યા
ઓવે દોડ્યો.
અલ્યા પૈસા.
અરે મેલો રે, દોડો રે.
અલ્યા ના.
મોને બનાયા છે મોથો કાઢ મોને પહેરાયો છે. કોઈ દાડો રડો કે છે કે વટ જવા તો તું જેલમાં વાઘેરનું વેણ છે કાવડિયા.